જૂનાગઢમાં આવેલા માંગરોળ પોલીસ વિભાગ દ્વારા બકરી ઈદ સહિતના ધાર્મિક તહેવારોને અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે શહેરમાં ફુટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું છે. માંગરોળ ડીવાયએસપી કોડિયાતર સાહેબના માર્ગદર્શન તેમજ પીઆઈ તથા પીએસઆઈ સહિતના અધિકારીઓ અને પોલીસ સ્ટાફ દ્વારા શહેરના જેલ રોડ, લીમડા ચોક, ટાવર રોડ સહિત વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. લોકો શાંતિ સલામતીથી તહેવારની ઉજવણી કરી શકે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે માંગરોળ પોલીસ તંત્ર દ્વારા શહેરના મુખ્ય વિસ્તારોમાં ફુટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.